જય માતાજી ભક્તજનો, નવરાત્રિ આવે એટલે મનમાં ભક્તિ, શક્તિ અને સાધનાનો ભાવ જાગે છે. પરંતુ શું તમે જાણો છો કે વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે? એમાંની એક છે માઘ માસની ગુપ્ત નવરાત્રિ, જે ખાસ કરીને તંત્ર સાધના, ગુપ્ત ઉપાસના અને આંતરિક શક્તિ જાગૃતિ માટે જાણીતી છે. આ નવરાત્રિ દેખાડાની નથી, આ નવરાત્રિ છે મૌન, ભક્તિ અને અંતરયાત્રાની. આ વિડિયોમાં આપણે જાણશું, માધ ગુપ્ત નવરાત્રી 2026 ક્યારે છે, પૂજા વિધિ કેવી રીતે કરવી, કઈ દેવીનું પૂજન કરવું, નવરાત્રી દરમિયાન મળતા લાભ, શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ. માધ ગુપ્ત નવરાત્રી 2026 ક્યારે છે? ભક્તજનો, માધ ગુપ્ત નવરાત્રી માઘ માસના શુક્લ પક્ષની પ્રતિપદાથી નવમી તિથિ સુધી મનાવવામાં આવે છે. વર્ષ 2026માં માધ ગુપ્ત નવરાત્રી ફેબ્રુઆરી માર્ચ 2026 દરમિયાન આવશે. ચોક્કસ તારીખો પંચાંગ મુજબ ચેક કરી શકો. આ નવરાત્રી ખાસ કરીને સાધકો, તંત્ર ઉપાસકો, આધ્યાત્મિક માર્ગે ચાલનારા ભક્તો માટે અતિ શુભ માનવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિનું આધ્યાત્મિક મહત્વ. માધ ગુપ્ત નવરાત્રી એ શક્તિ સાધનાનો પવિત્ર સમય છે. આ નવરાત્રિમાં માતા દુર્ગા ગુપ્ત સ્વરૂપે પૂજાય છે. સાધનાઓ મૌન અને એકાંતમાં થાય છે. આંતરિક શક્તિઓ જાગૃત થવા લાગે છે. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે આ નવરાત્રિમાં કરેલી સાધના શીઘ્ર ફળ આપે છે. નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. જીવનમાં અડચણો ઓછી થાય છે. ગુપ્ત નવરાત્રિમાં કઈ દેવીનું પૂજન કરવું? માધ ગુપ્ત નવરાત્રિમાં મુખ્યત્વે મહાવિદ્યાઓનું પૂજન કરવામાં આવે છે. મુખ્ય દેવીઓ: મા કાળી, મા તારા, મા ત્રિપુર સુંદરી, મા ભુવનેશ્વરી, મા છિન્નમસ્તા, મા ધુમાવતી, મા બગલામુખી, મા માતંગી, મા કમલા. સામાન્ય ભક્તો માટે મા દુર્ગા, મા કાળી, મા ચંડી નું સાદું અને શુદ્ધ ભાવથી પૂજન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. માધ ગુપ્ત નવરાત્રી પૂજા વિધિ સ્ટેપ બાય સ્ટેપ. હવે જાણીએ સરળ અને ઘરેથી કરી શકાય એવી પૂજા વિધિ. 1. પ્રાતઃકાળે સ્નાન કરો. શરીર અને મન શુદ્ધ રાખો. 2. પૂજા સ્થાન સાફ કરો. લાલ અથવા પીળો આસન પાથરો. 3. માતાજીની મૂર્તિ અથવા તસવીર સ્થાપિત કરો. 4. દીવો પ્રગટાવો. ઘી અથવા તલના તેલનો દીવો શ્રેષ્ઠ. 5. ફૂલ, અક્ષત અને ધૂપ અર્પણ કરો. 6. મંત્ર જાપ કરો. ઉદાહરણ તરીકે, ઓમ દુર્ગાય નમઃ, ઓમ ક્રીં કાલિકાય નમઃ. 7. શક્ય હોય તો 9 દિવસ ઉપવાસ અથવા સાત્વિક આહાર રાખો. 8. અંતમાં માતાજી પાસે ક્ષમા અને આશીર્વાદ માંગો. માધ ગુપ્ત નવરાત્રિમાં મળતા લાભ. ભક્તજનો, આ નવરાત્રિના લાભ ખૂબ ઊંડા અને આધ્યાત્મિક છે. માનસિક શાંતિ મળે, ભય અને નકારાત્મક વિચાર દૂર થાય, જીવનમાં આવતી અડચણો ઓછી થાય, સાધનામાં સફળતા મળે, ગુપ્ત શત્રુઓથી રક્ષા થાય, આત્મવિશ્વાસ અને આંતરિક શક્તિ વધે. ખાસ કરીને જે લોકો ધ્યાન, જાપ અને સાધનામાં રસ ધરાવે છે.
તેમને આ નવરાત્રી ખૂબ લાભ આપે છે. નવરાત્રી દરમિયાન શું કરવું જોઈએ? સાત્વિક આહાર લેવો, મૌન અથવા ઓછું બોલવાનું પ્રયત્ન કરવો, નિયમિત પૂજા અને જાપ કરવો, બ્રહ્મચર્ય પાળવું, ગુસ્સા અને અહંકારથી દૂર રહેવું, જરૂરિયાતમંદને દાન કરવું. નવરાત્રી દરમિયાન શું ના કરવું જોઈએ? માંસ, દારૂ, તામસિક ભોજન ન લેવો, ખોટું બોલવું નહીં, કોઈનું અપમાન ન કરવું, ઝઘડા અને નકારાત્મક વિચારો ટાળો, સાધનાનો દેખાવો ન કરો. યાદ રાખો, ગુપ્ત નવરાત્રી દેખાવાની નહીં, અનુભૂતિ કરવાની નવરાત્રી છે. સમાપન, કન્ક્લુઝન. ભક્તજનો, માધ ગુપ્ત નવરાત્રી એ માતા શક્તિ સાથે જોડાવાનો અને પોતાને અંદરથી ઓળખવાનો પવિત્ર અવસર છે. જો તમે શ્રદ્ધા, નિયમ અને શુદ્ધ ભાવથી આ નવરાત્રિનું પાલન કરો, તો માતાજી ચોક્કસ કૃપા વરસાવશે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.